નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જે રીતે લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ગણતરીના તો ના જ કહેવાય, તે આજે પ્રચાર અને પ્રસારનો આજે જે રીતે અંતિમ દિવસ હતો અને તેમાં પણ જે એકસો ને બે સીટને લઈને જે ઓગણીસમી તારીખે પ્રથમ ચરણનું લોકસભાનું જે ચૂંટણી અત્યારે હાલ તો જે યોજાઈ રહી છે અને તેમાં પણ પ્રચાર અને પ્રસાર પૂર્ણ થયો છે. પણ આ પ્રચાર અને પ્રસારમાં એક મહત્વની બાબત ઉપર આજે ચર્ચા વિચારણા કરવી છે અને તે એ છે કે રોડ શો અને યાત્રાઓનું મહત્વ અત્યારે હાલ તો રાજકારણમાં કેટલું, એ રાજકારણમાં કેટલું એટલા માટે કારણ કે જ્યારે સૌથી પહેલાંની વાત કરવામાં આવે તો જે વખતે બાબરી ધ્વંસની જે આખી ઘટના જે સામે આવી હતી ને તે સમયે જે સૌથી પહેલી એક સક્સેસફુલ યાત્રા કહી શકાય કે એલ કે અડવાણી અને અટલ બિહારી વાજપેયી અને મુરલી મનોહર જોશી દ્વારા જે જે નીકાળવામાં આવી હતી તે ઘણી કારગત પણ નીવડી હતી. ત્યારબાદની વાત કરીએ તો અત્યારે હાલ પણ રાજકીય પક્ષો મતદાતાઓને રીઝવવા માટે રોડ શો અને યાત્રાઓનો જે સૌથી વધારે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે ઉપયોગ પણ કરતા હોય છે, તેઓ કરતા પણ હોય છે, તે અત્યારે હાલ તો કેટલી કારગર નીવડતી હોય છે. પહેલાંના સમયમાં તેનું મહત્ત્વ કેટલું હતું, અત્યારે હાલ કેવું છે, તેની ઉપર પણ ચર્ચા વિચારણા કરીશું. આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ભાર્ગવભાઈ પરીખ, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે સાથે રાજકીય વિશ્લેષક પણ છે, અને સાથે સાથે આપણી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર, કે જેઓ વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શરૂઆત કરીશ ભાર્ગવભાઈ આપનાથી. ભાર્ગવભાઈ, રોડ શો, યાત્રાઓ અને રાજકારણને લઈને આજે આપણે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છીએ. મેં શરૂઆતમાં મેં કહ્યું કે જે ઇન્દિરા ગાંધી દ્વારા પણ ચલો એ વખતે રોડ શો કરવામાં આવતો હતો, રાજીવ ગાંધી પણ હતા. ત્યારબાદ જે એક અતિ મહત્વની એમ કહેવાય કે જે રામ મંદિર માટે જે યાત્રા યોજવામાં આવી એલ કે અડવાણીને, એ એ જે યાત્રાઓ હતી કે જેના કારણે ક્યાંક ઇમ્પેક્ટ જોવા મળતી હતી, અત્યારે હાલ પણ જોવા મળી રહી છે તેની અસર, કારણ કે એમ કહેવાય ને કે રોડ શો અને યાત્રાઓ કરવાથી ક્યાંક મતદાતાઓને રીઝવવાનો એક બહુ જ સારો એવો પ્રયત્ન થઈ શકતો હોય છે. આપના મત અનુસાર આ રોડ શો અને યાત્રાઓ રાજકારણમાં કેટલું મહત્વનું સ્થાન અત્યારે હાલ તો ધરાવે છે? પહેલાના સમયમાં કેવું હતું ને અત્યારે હાલ પણ કેવું છે?
જો આ રોડ શોની જે શરૂઆત થઈ ને, સૌથી પહેલા અમેરિકન લોકશાહીની અંદર શરૂઆત થઈ. એ સેવન્ટીઝની અંદર એ શરૂઆત થઈ ને એનો પ્રયોગ એક વખત ઇન્દિરા ગાંધીએ પણ કરી ગયો હતો. ઇન્દિરા ગાંધીએ જયારે આ પ્રયોગ કર્યો તો એમાં એમને સફળતા મળી હતી. એ પછી રોડ શો લગભગ બંધ જેવા જ રહેતા હતા, જાહેર સભાઓ વધારે થતી હતી. અડવાણીનો રોડ શો છે ને એ લિટમસ ટેસ્ટ તરીકે ગણાય, કારણ કે એ વખતે એ રોડ શોને, રોડ શો તો નહીં, યાત્રા જેને સેફોલોજીની ભાષામાં એ લોકોએ કન્વર્ટ કરી હતી રોડ શો તરીકે. એ વખતે વિનોદ દુઆ અને પ્રણવ રોય આ બંને જણા સેફોલોજીસ્ટ તરીકે નવા નવા India માં હતા અને એ લોકો કેમ્બ્રિજ યુનિવર્સિટીની સાથે કામ કરતા હતા. ત્યારે ચેન્જ ઇન ઇન્ડિયન પોલિટિક્સ કરીને એ લોકો એક મોટું થીસીસ અને પુસ્તક પણ બહાર પાડ્યું છે, જે પુસ્તકનું નામ છે five forty three seats of India, અને એની અંદર આ વાતનો ઉલ્લેખ કર્યો છે. હવે થાય છે શું કે આ તમારા સબકોન્શિયસ માઇન્ડ ઉપર અસર કરવા માટેની આ બહુ સરળ અને કારગત પદ્ધતિ છે. ઓછા સમયમાં લાંબા સમય સુધી લોકોને રોકી શકો તમે. એક તો ઇન્ડિયન મેન્ટાલિટી તમારી એવી છે કે સામાન્ય તમને કહું કે સાયકોલોજીકલ કેવી અસર પડે છે, એ સામાન્ય ઝઘડો પણ સોસાયટીની અંદર આજુબાજુ ક્યાંય થયો હોય તો એમનેમ કારણ વગરના દસ જણાના ટોળા ત્યાં આગળ ઊભા થઈ જશે અને એ ટોળા ઊભા થઈ જશે એટલે એક ઇમ્પેક્ટ એનો અલગથી આવે છે. એટલે સાયકોલોજીકલ જે ઇમ્પેક્ટ આવે છે એ જ્યારે રોડ શો થાય ત્યારે એની આજુબાજુ લોકો ઊભા થાય એટલે કુતૂહલવશ પણ લોકો જોવા આવે. એ વખતે જે ટોળું ભેગું થતું હોય ત્યારે એ નેતાની કેટલી કિંમત છે, નેતાની કેટલી તાકાત છે, નેતા કેટલો આગળ પડતો છે, આ આ બધી જ વસ્તુઓ એક સબકોન્શિયસ માઇન્ડ ઉપર અસર કરે છે. અને જે પાંચ ટકા ફ્લોટેડ વોટ છે ને એની અંદરથી દોઢ કે બે ટકા વોટને સ્વિંગ કરવા માટે એની અંદર સફળતા મળે છે. એટલે બે હજાર ચારની જો તમે સોનિયા ગાંધીનો રોડ શો જુઓ તો બે હજાર ચારની અંદર સોનિયા ગાંધીએ ફરી રોડ શો કર્યો અને રોડ શો કર્યા પછી એને એટલો મોટો ઇમ્પેક્ટ આવ્યો કે ફીલગુડ ફેક્ટરની સામે સોનિયા ગાંધીના રોડ શો સક્સેસ રહ્યા હતા. અલબત્ત એ પછીના રોડ શો એમના સક્સેસ એટલા નથી રહ્યા, પણ રોડ શોનું બેઝિક લોજિક આ છે કે તમારા સબકોન્શિયસ માઇન્ડ ઉપર એની સીધે સીધી અસર કરે.
અને યોગેશભાઈ, આ જ પ્રશ્ન આપને કે આપના મત અનુસાર અત્યારે તો રોડ શો અને યાત્રાઓનું મહત્વ શું? કારણ કે આપણે અત્યાર સુધી જે જોયું છે, આપણે આ પહેલાં પણ ચર્ચા કરી હતી કે રોડ શો અત્યારે એટલા માટે મહત્વના હોય છે કારણ કે જ્યારે Gujarat વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ ત્યારે બીજો ફેઝ હતો ત્યારે ક્યાંક એવું જોવા મળતું હતું કે ના, ભારતીય જનતા પાર્ટી આ વખતે ક્યાંક અત્યારે તો હારી રહી છે તેવા પણ ક્યાંક પરિણામો સામે આવ્યા હતા. અને ત્યારબાદ વડાપ્રધાન NarendraModi એ ત્રીસ કિલોમીટર લાંબો રોડ શો પણ કર્યો હતો તે સમયે. અને બીજી બાજુ ભારત જોડો યાત્રા પણ ખરી, જે કાશ્મીરથી કન્યાકુમારી સુધીની જે હતી અને તેની સાથે જે પોરબંદરવાળી પણ જે અત્યારે હતી, એટલે કે ઘણી મહત્વની અત્યારે તો જે યાત્રાઓ જોવા મળતી હોય છે તેનું અત્યારે તો રાજકારણમાં કેટલું મહત્વ અત્યારના સમયમાં?
આ યાત્રા અને રોડ શો એ ખરેખર પ્રજામાં એક જાગૃતિ લાવવા માટેનો પ્રયાસ હોય અને સાથે સાથે શક્તિ પ્રદર્શન, હવે આજના સમયમાં શક્તિ પ્રદર્શન તરીકે પણ આનો એક ઉપયોગ થાય છે. હું એક સામાન્ય વાત કરું કે અમે નાના હતા ત્યારે પ્રચાર બંધ થવાનો હોય પાંચ વાગે, એ પહેલા રોડ શો થતા હતા. કોંગ્રેસનો હોય એ વખતે હિન્દુ ચાચાની જનતા પરિષદ હતી, ત્યાર પછી બીજી સંસ્થા, ત્યારે લોકો આપ મળે જોવા આવતા હતા કે અમારા ઉમેદવાર કોણ છે. હું બહુ જ નાનો હતો ત્યારે, તો રાજકારણની સમજ પણ નહોતી. ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ અમદાવાદમાં વિનોબા ભાવે આવ્યા, એમને મળવા આવ્યા હતા અને અમારા ઘર પાસેના રોડ પરથી પસાર થવાના હતા. ત્યારે આ જવાહરલાલના દર્શન કરવા પંડિતજીના એ મારે માટે ક્યુરિયોસિટી હતી. એટલે મારા પપ્પા, મમ્મી, અમે બધા જ ત્યાં આગળ એમને જોવા ગયા હતા ને અમે હાથ ઊંચો કર્યો ને એમણે સામે હાથ ઊંચો કર્યો, એમને અમને કર્યો કે બીજાને કર્યો, પણ એનાથી અમે આનંદ પામ્યા હતા. એટલે આવા મહાનુભાવના દર્શન કરવા મળે એ પણ એક મહત્વ હતું. પણ ત્યાર પછી એ ઘટતું ગયું. અને ઇન્દુ ચાચા વખતે મને ખબર છે કે ઇન્દુ ચાચાને જોવા માટે, એમને મળવા માટે, એમને સાંભળવા માટે લોકો ઉમટી આવતા હતા. હવે જે હવે જે રોડ શો થાય છે અથવા તો યાત્રા થાય છે, માનનીય અડવાણીજીની યાત્રા થઈ, એ યાત્રાથી ભારતીય જનતા પાર્ટી કેવો પક્ષ છે, શું છે, અડવાણીજીની સાથે એ વખતે મુખ્ય સંચાલક તરીકે હાલના માનનીય પ્રધાનમંત્રી NarendraModi હતા. તેમણે બહુ સરસ પ્લાનિંગ કરેલું અને એ રોડ શો, એમની યાત્રા જુદા જુદા ગામોમાંથી, જુદા જુદા શહેરોમાંથી પસાર થાય અને લોકો ભેગા થઈને એ એમની રામ મંદિર માટેની પોતાની શ્રદ્ધા બતાવે, એ એ રોડ શોનો હેતુ હતો. અને એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી પણ એ વખતે ચમકમાં આવી અને લોકોના ધ્યાન પર આવ્યું કે અમારા પ્રશ્ન માટે લડનારી આ પાર્ટી છે. પછી એ આગળ એ યાત્રાનું શું થયું એ એક ઇતિહાસ જુદો છે. અને હવે જ્યારે જ્યારે પણ ચૂંટણી આવે અથવા મોટા નેતા ગામમાં, શહેરમાં આવે ત્યારે આવા રોડ શો કરવામાં આવે છે. અને માનનીય નરેન્દ્રભાઈને તો આ રોડ શોનો મને લાગે છે કે હિસાબ કરતા નહીં હોય, મારી જેમ ડાયરી રાખતા હોય તો કદાચ એમનો સરવાળો ઘણો બધો મોટો થાય. જ્યાં જાય ત્યાં એમનો રોડ શો થતો હોય છે, ટોળે ટોળા ઉમટ ઉમટતા હોય છે. અને કદાચ મેં કહ્યું એવી એક છાપ હશે કે ચાલો ભાઈ, નરેન્દ્રભાઈ મોદી આટલા બધા સરસ કામો કરે છે, આ કરે છે વગેરે વગેરે જે વાતો આવે છે, તો છે કોણ એના તો દર્શન કરીએ, આમ કરીને આ રોડ શોમાં ભેગા થતા હશે. પણ મેં પછીથી તપાસ કરી અને મારો પણ અનુભવ છે કે હવે જે રોડ શો થાય છે એ રોડ શોમાં લોકો ખૂબ ઉમટે છે, પણ એ ભીડ લાવવામાં આવે છે. મને છેલ્લા બે બે વર્ષનો અથવા તો એની આગળનો પણ અનુભવ છે કે જુદા જુદા કાર્યકરોને, કોર્પોરેટરોને એવો ટાર્ગેટ આપવામાં આવે છે. યજ્ઞેશભાઈ, આ તમે ધ્યાન રાખજો કે તમારા વિસ્તારમાંથી ઓછામાં ઓછા પાંચસો માણસ આવવા જોઈએ. હવે જે પેલો કાર્યકર્તા હોય કે કોર્પોરેટર હોય એને પોતાનું સ્થાન પાર્ટીમાં જમાવવા માટે પોતાના ખર્ચે બસો ભરી ભરીને લોકોને લાવવામાં આવે છે રોડ શોમાં ઊભા કરવા માટે. મને મને ખબર છે, અહીંયા હું જે વિસ્તારમાં રહું છું ત્યાં આવા આવા લોકોને લઈ જાય ત્યારે એએમટીએસની બસો મંગાવવામાં આવે અને પછી એનું ભાડું ચૂકવવાનું તો હોય જ નહીં. એટલે આવા લોકો ભેગા કરીને અને પછીથી એ રોડ શો પૂરો થયા પછી એમને નાસ્તો પણ આપવામાં આવે. એટલે આવી રીતે લોકો ભેગા કરીને, ટોળા ભેગા કરીને રોડ શો કરવામાં આવે છે. અને જે નેતા હોય એ લોકોને આમ આમ કરે, હાથ આમ આમ કરે અને એ રીતે જે રોડ શો ચાલતો છે. આ બધા ટોળા જે ભેગા થાય એ વોટ શેરમાં કેટલા કન્વર્ટ થાય છે, આ મારે મન પ્રશ્ન છે. કે મોટા નેતાઓ છે જુદી વાત છે, પણ અને તમે હમણાં યાત્રાની વાત કરી, કાશ્મીરથી કન્યાકુમારી અને રાહુલજીની જે યાત્રાઓ હતી એમાં પણ બહુ ભીડ ભેગી થઈ હતી. એ કેવી રીતે ભેગી થઈ હતી એ પણ એક ટેકનિકલ વાત છે, પણ એ બધા જ જે ભેગા થયા એટલા વોટમાં કન્વર્ટ નહોતા થયા. કર્ણાટકમાં જીત્યા એ વાત સાચી, પણ સાથે બીજા ત્રણ સ્ટેટોમાં જ્યાં એમની સરકાર હોય ત્યાં અથવા તો એ હોય ત્યાં હાર્યા પણ ખરા. એટલે એ રોડ શો અથવા એમની જે ન્યાય યાત્રા, ભારત જોડો યાત્રા વગેરે વગેરે વોટ કન્વર્ટ કરવામાં કેટલી સફળ થઈ એ મારે મન બહુ મોટો સવાલ છે.
બિલકુલ સાચી વાત છે, કારણ કે જ્યારે રોડ શોની વાત કરીએ અને એમ કહેવાય ને કે યાત્રાઓની વાત કરીએ તેમાં ઘણા બધા લોકો હોય છે, પણ ક્યાંક વોટ જે અત્યારે હાલ તો વોટ શેર વધવો જોઈએ, પરંતુ એ પ્રમાણેનો વોટ શેર પણ જોવા મળતો નથી. ભાર્ગવભાઈ, આપને પ્રશ્ન, મેં જે રીતે મેં શરૂઆતમાં કહ્યું કે જે તમે જે રીતે અમેરિકનની વાત કરી કે ના, અમેરિકામાં જે સૌથી પહેલાં થયું હતું ત્યારબાદ અહીંયા થયું હતું. ભાર્ગવભાઈ, જ્યારે અહીંયાની વાત કરીએ તો અત્યારના સમયમાં જ્યારે પણ વડાપ્રધાન NarendraModi જે પહેલો રોડ શો કરતા હોય ત્યાંથી એવું લાગતું હોય છે કે ના, અહીંયા ચૂંટણી અત્યારે હાલ તો શરૂ થવાની છે, એટલા માટે ક્યાંક રોડ શો થતો હોય છે. તમે પહેલાં પણ જોઈ હશે કે જ્યારે એકસો બ્યાસી વિધાનસભાની લઈને જે ચૂંટણીનું આયોજન હતું તેમાં વડાપ્રધાન NarendraModi યુપીમાં જે ઇલેક્શન પત્યું હતું ત્યારે પહેલો રોડ શો અમદાવાદ એરપોર્ટથી જે થયો હતો અને ત્યારથી ક્યાંક લાગ્યું કે ના, ચૂંટણી અત્યારે હાલ તો આવી ગઈ છે. ત્યારબાદની વાત કરવામાં આવે તો અત્યારે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રોડ શો કરવાના છે. ચૂંટણી વખતે આ રોડ શો અને આ યાત્રાઓ, એક બાજુ આપણે ભારત જોડો ન્યાય યાત્રાને પણ હું આમાં ઇન્ક્લુડ કરું કે જે પ્રમાણે Gujarat માં આવી હતી, જે આદિવાસી પટ્ટામાં જે ફરી હતી સાત જેટલા જિલ્લાઓમાં, અને એ વખતે પણ ક્યાં ઘણી મોટી સંખ્યામાં ત્યાં પણ વ્યક્તિઓ હતા. તો ચૂંટણીના સમયે અત્યારે તો રોડ શો અને યાત્રાનું કેટલું મહત્વ અને ક્યાંક એ વોટશેરમાં પરિણમતા નથી અને અમુક વાર પરિણામે પણ છે, કારણ કે પરસોત્તમ રૂપાલાની વાત કરીએ, પરસોત્તમ રૂપાલામાં કોઈ બોલાવા નહોતું ગયું કે એવું એવી પરિસ્થિતિ હતી, પણ ખૂબ જ મોટી જનમેદની ત્યારે પણ હાજર હતી. તેને લઈને પણ શું કહેશો આપ?
જો પુરુષોત્તમ રૂપાલાવાળા કિસ્સાને તમારે માઇન્યુટલી એમાં સમજવાની જરૂર છે. સૌરાષ્ટ્રની અંદર બે મિનિસ્ટરને કેમ નાખ્યા? હવે આ પરિસ્થિતિને તમારે થોડું માઇન્યુટલી જોવાની જરૂર છે કે તમે જ્યારે બે હજાર સત્તર અને બે હજાર બાવીસની ચૂંટણીના વોટ શેરને ગણો ને, તો બે હજાર સત્તરની અંદર એકતાલીસ પોઈન્ટ સાત ટકા વોટ શેર છે અગેન્સ્ટ બીજેપીનો. એ વખતે નવ્વાણું સીટ આવી, એકસો છપ્પન આવી ત્યારે તમે vote share against B J P vote share કહું છું, કોંગ્રેસનો વોટ શેર નથી કહેતો. એ વખતે માત્ર કોંગ્રેસ હતું એટલે કોંગ્રેસનો વોટ શેર હતો ફોર્ટી વન પોઈન્ટ સેવન. તો twenty seven point six percent કોંગ્રેસનો વોટ શેર છે, that is against B J P. Twelve point five percent આપનો વોટ શેર છે, that is against B J P. Zero point nine એટલે એક એક ટકા જેટલો ઓવેસીનો વોટ શેર છે, that is against B J P. એટલે ટોટલ ક્યારે આવીને ઊભું રહ્યું તમારું ફોર્ટી વન પર્સન્ટ. એટલે વોટ શેર બીજેપીનો અગેન્સ્ટ બીજેપીનો વોટ શેર ઘટ્યો નથી, ડિવિઝન થયું છે. એટલે આ ડિવિઝનને ખાળવા માટે પછી તમને એમ થાય કે ઘણી વખત સવાલ નથી થતો કે ભાઈ એકસો છપ્પન સીટ લઈ આવ્યા, છવ્વીસે છવ્વીસ અહીંયા આગળ આવી ગઈ છે, તો પછી કોંગ્રેસમાંથી ને આપમાંથી લોકોને લાવવાની શું જરૂર? પણ એ અઢાર હજાર બૂથની અંદર બીજેપી પાછળ છે, એ અઢાર હજાર બૂથની અંદર પાછળ છે, ત્યાં આગળ તમારે તાકાત લગાડવી પડે અને લઈ આવવા પડે. નંબર બે, હવે તમે આ જ વસ્તુને હું રૂપાલામાં કન્વર્ટ કરું છું. જ્યારે મશીનરી તમારી ગિયર અપ, હવે એ અગેન્સ્ટ બીજેપી વોટ શેર ક્યાં આગળ છે? તો રૂરલ અને સેમી અર્બનની અંદર વધારે છે. અર્બનની અંદર બીજેપીનો વોટ શેર કાયમ વધતો જાય છે, સેમી અર્બનમાં પણ પોઈન્ટ ટુ પર્સન્ટ વધ્યો છે, પણ રૂરલની અંદર એ સસ્ટેન થયેલો છે અગેન્સ્ટ બીજેપી વોટ શેર. હવે રૂપાલા કડવા પટેલ છે, કડવા પટેલને અને અગેન્સ્ટ દરબાર ક્ષત્રિય, આ બંનેનું એક એક બહુ જ ટ્રેડિશનલી ત્યાં આગળ લડાઈ સૌરાષ્ટ્રની અંદર પહેલેથી ચાલી રહી છે. અને આ લડાઈનો સૌથી મોટો ફાયદો તમે કીધું ને કે બોલાવવાની જરૂર ના પડી, પણ ક્ષત્રિય જયારે પુરુષોત્તમ રૂપાલાની સામે ઉભા થયા ત્યારે પટેલો ઓટોમેટિક એકમત થઈ ગયા. હવે પટેલો એકમત થાય એટલે સ્વાભાવિક જ છે કે એ સપોર્ટ દેખાડવા માટે ત્યાં આગળ આવે. મશીનરી તો ઓબ્વિયસ છે ગિયર અપ થવાની છે, અને બે મિનિસ્ટરને એટલા માટે જ નાખ્યા છે કે મશીનરી તમારી સૌરાષ્ટ્રની અંદર ગિયર અપ થાય. રાજકોટ તમારી સેફ સીટ છે, પોરબંદર તમારી સેફ સીટ છે, એટલે રાજ્યસભાના બંને લોકોને બંનેને અહીંયાથી લડાયા અને એના કારણે કાર્યકરો ફરીથી એક વખત કામ કરતા થાય, મશીનરી ગિયર અપ થાય, કટાઈ ગયેલી મશીનરીમાં ઓઇલિંગ થઈ જાય. તો આ આખું જ એક આયામ જુદો છે અને આ જુદા આયામની અંદર જોવું જોઈએ. તમે ક્ષત્રિયોનો આઠ ટકા વોટ શેર છે એ ભલે પ્રભાવી હોય, પણ પટેલનો વોટ શેર ને તમારે ભૂલવો ના જોઈએ. સત્તાવન સીટો ઉપર પટેલ પ્રભાવી છે, એ ત્રીસ ટકાથી માંડીને પંદર ટકા વોટ એમના ધરાવે છે સત્તાવન અલગ અલગ સીટ્સ ઉપર. એટલે લોકસભાની કેટલી સીટ થઈ? સીધું સીધું ઓગણપચાસ ને બીજી સાત, એટલે આઠ સીટ થઈ. આઠ સીટ ઉપરનું તમે ગણિત માંડી જુઓ અને એની સાથેના ઇક્વેશન ગોઠવો એટલે તમને ઓટોમેટિક તમને ખ્યાલ આવશે કે ત્યાં આગળ રૂપાલાની વજન કેમ વધ્યું. નંબર બે, કે રોડ શો એક એવી વસ્તુ છે કે તમે લાંબા અંતર સુધી સંખ્યાબંધ લોકોને લઈ શકો. નંબર બે, મેં એમ કહ્યું કે વોટની અંદર એ ફેન્સ ઉપર બેઠેલા વોટને પ્રભાવી કરે છે, એના સબકોન્શિયસ માઇન્ડને વન પોઈન્ટ પર્સન્ટને પ્રભાવી કરી શકે છે. હું એનાથી વધારે ટકાવારી નથી કરી કહેતો, કારણ કે એ એ સી તમે તમે જુદી રીતે એને જુદા પરિપ્રેક્ષમાં જુઓ કે યાર આ માણસની આટલી બધી તાકાત છે, આનામાં કઈ દમ તો હોવો જોઈએ, આટલા બધા લોકો એને જોવા આવે છે તો આનામાં કઈ દમ તો હોવો જ જોઈએ. તો એ જે ઇમ્પ્રેશન જે છે ને, એ ફેન્સ ઉપર બેઠેલો જે પાંચ ટકા વોટર છે ને, એમાંથી એક થી સવા ટકા દોઢ ટકા વોટરને એક ડિસાઈડ કરવા માટેની તક આપે છે કે યાર આ તરફ વોટ આપવું, આ તરફ વોટ આપવું. જે ફેન્સ ઉપર બેઠેલો છે એ લાંબી જોઈને એના સબકોન્શિયસ માઇન્ડ ઉપર સાયકોલોજીકલ અસર થાય છે. એટલે રોડ શો બહુ જ મહત્વનો થઈ ગયો છે આજના દિવસમાં, કારણ કે લોકોને સમય નથી. તમારી પાસે સોશિયલ મીડિયા અથવા તો ટીવી પર અડધો કલાક કાઢવાનો સમય કે સોશિયલ મીડિયા ઉપર પણ અલગ ઝડપ જોવાનો સમય છે, એટલે લોકોની પાસે એટલો સમય નથી. ત્યારે રોડ શો એ બહુ કારગત નીવડે છે. નંબર બે, રોડ શો ની અંદર સૌથી વધારે જો ઇમ્પેક્ટ કરી જતું હોય તો ઘરમાં બેઠેલી, દુકાનમાં બેઠેલો માણસ કે જે બહાર નથી નીકળતો, બહાર લોકોને મળતો નથી, છાપા નથી વાંચતો, ટીવી નથી જોતો, જે મહિલાઓ ટીવી નથી જોતી, છાપા નથી વાંચતી, એ મહિલાઓને પણ સીધો અસર કરે. તમે રોડ શોના જે રૂટ છે ને એને માઇન્યુટલી ઓબ્ઝર્વ કરો. તમે આપનો વોટ શેર જે બાર પોઈન્ટ પાંચ ટકા વધ્યો, એને જેટલા બી અરવિંદ કેજરીવાલે રોડ શો કર્યા, એ રોડ શો ક્યાં થયા છે? એ બધા જ રોડ શો જે થયા છે એ બધા જ રોડ શો જ્યાં આગળ ત્રણ એકસો પાંત્રીસ થી ત્રણ હજાર સીટની હારજીત હતી વિધાનસભાની, એ જગ્યા ઉપર થયા છે. એટલે એનો અર્થ તમે સમજી શકો છો કે આ કન્વર્ઝેશન જે થયું છે, વોટનું ડિવિઝન જે થયું છે બાર પોઈન્ટ પાંચ ટકા, એ બહુ નાની નાનો વોટ શેર નથી બાર પોઈન્ટ પાંચ ટકા. એ કન્વર્ટ કેવી રીતે થયો કે એને ચૂઝ કરેલો રૂટ હોય છે. એટલે દરેક નેતા એમને ફરવા નથી નીકળતો આ રોડ શો કરે ત્યારે, અને ચૂઝ કરેલો રૂટ હોય છે કે આની આગળ બૂથ ઓછા, બૂથની અંદર ઓછા આપણે માઇનસમાં જઈએ તો ત્યાં આગળ રોડ શો કરો તો ફેન્સ ઉપર બેઠેલો માણસ એ આપણી તરફ આવશે. ચોક્કસ ગણિત સાથે સેફોલોજીનો આ એક નિયમ છે અને આ નિયમને અનુસરીને રોડ શો થતા હોય છે.
સાચી વાત છે યોગેશભાઈ. જ્યારે આપણે રોડ શો અને યાત્રાઓની વાત કરતા હોઈએ ત્યારે મેં પહેલાં પણ એક ઉદાહરણ આપ્યું કે જ્યારે વડાપ્રધાન NarendraModi Gujarat વિધાનસભાની ચૂંટણી આમ બીજા ફેઝ માટે આવ્યા હતા, હું કદાચ ખોટો હોઉં તો મને કરેક્ટ કરજો, ઓગણસાઠ કદાચ સીટો હતી સેકન્ડ ફેઝમાં, ઓગણસાઠ સીટ માટે એ આવ્યા હતા અને ક્યાંક જે રોડ શો કર્યો હતો એ ત્રીસ કિલોમીટરનો જે રોડ શો હતો તે ક્યાંક બધે બધા વોટ હતા. જે Gujarat આપણે અમદાવાદ પશ્ચિમ અને અમદાવાદ પૂર્વની આપણે લોકસભા ક્ષેત્રથી જોવા જઈએ તો અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ લાગે, એ બધા જ જે અત્યારે હાલ તો જગ્યાઓ કવર કરી દીધી હતી ને બધી જ સીટો પણ ક્યાંક તેમણે જીતી હતી. આ પહેલાં પણ જો વાત કરું તો જ્યારે લોકસભાની વાત થઈ ત્યારે લોકસભામાં સૌથી પહેલું કેરળમાં સત્તરમી માર્ચે પલ્લક્કડમાં જે રોડ શો વડાપ્રધાન NarendraModi એ જે શરૂઆત કરી હતી અને એમાં પણ જે કેરળ એટલે કે સાઉથનો જે પારંપરિક જે પોશાક હતો તે પહેરીને તેમણે રોડ શો કર્યો હતો. એટલે ચોક્કસથી એમ કહી શકાય કે ના, ભારતીય જનતા પાર્ટી હોય તે અત્યારે હાલ તો ક્યાંક ખબર છે કે ના, અત્યારે હાલ અહીંયા અમે નબળા છીએ તો ત્યાં વધારે ફોકસ કરશે અત્યારે હાલ તો જે રોડ શો કરવા માટે. શું લાગી રહ્યું છે આપને યોગેશભાઈ તેને લઈને પણ? જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રીની વાત કરીએ તો તેઓ પણ સાત જેટલી વિધાનસભામાં ફરવાના છે, નારણપુરા, સાબરમતી, સાથે જ ઘાટલોડિયા, પછી કલોલ, સાણંદ, એ તમામ પ્રકારની જે વિધાનસભામાં પણ તેઓ ફરવા, એટલે ક્યાંક એવું લાગે કે ના અત્યારે હાલ અહીંયા નહીં ચાલે એવું ક્યાંક અત્યારે જવું પડશે તો ત્યાં અત્યારે હાલ તેઓ જતા પણ હોય છે. શું કહેશો તેને લઈને પણ?
ભાર્ગવે કીધું એ પ્રમાણે રોડ શોનું પ્લાનિંગ બહુ માઇન્યુટલી કરવામાં આવે છે. કયા કયા રસ્તાથી લેવી, કઈ ગલીઓ લેવી, કયો વોર્ડ લેવો. ક્યાંક એવા વોટ છે કે જે હજુ અનડિસાઇડેડ છે અને એમને સારો શબ્દ વાપર્યો, ફેન્સ ઉપર બેઠા હોય, એવાને કન્વર્ટ કરી શકે. પણ માન્ય ગૃહમંત્રીનો આવતીકાલે જે રોડ શો અમદાવાદમાં થવાનો છે એ તો સંપૂર્ણ રીતે ભાજપ તરફી જ છે અને અમિત શાહ પોતે આમાં ફરે ત્યારે એવું લાગે કે ભાઈ આ માણસ અમે ચૂંટીને મોકલ્યો છે અને દિલ્હીમાં બહુ મોટી પોસ્ટ પર બેઠો છે, અમને તો મળવાનો પણ ટાઈમ નથી મળતો, ત્યારે ચાલો એ બહાને પણ રોડ શો જોવા જઈએ અને અમિતભાઈને સામે નજર કરીએ. એટલે આ રીતે અમિતભાઈનો રોડ શો આ ગણતરીથી હોય એવું મારું માનવું છે. બાકી તો શું છે કે જે સાત વિધાનસભા સીટોમાંથી ફરવાના છે એ બધી ભાજપ તરફી જ છે. અને ભાર્ગવભાઈ બહુ સાચી વાત કરી કે જે અર્બન વિસ્તાર એટલે કે શહેરી વિસ્તાર છે એમાં તો કોઈ પ્રશ્ન જ નથી. જે સેમી અર્બન હોય અથવા તો ગ્રામ્ય પ્રદેશ હોય ત્યાં આગળ પ્રોબ્લેમ છે, એટલે ત્યાં આગળ વધારે જોર કરવાની જરૂર હોય છે. અને કાર્યકરોને એ રીતે ટાર્ગેટ પણ આપવામાં આવે છે કે તમે આટલા બૂથ કરો. અને ભારતીય જનતા પાર્ટીનું તો બહુ માઇક્રો પ્લાનિંગ છે, પેજ પ્રમુખ, બૂથ પ્રમુખ વગેરે વગેરે કરીને એટલા બધા લોકો અત્યારે કામ કરતા થઈ ગયા છે. હજુ તો અમિત શાહ ફોર્મ ભરવાની પણ વાર છે, એ પહેલા અમિત શાહ ફોર્મ ભરવા જાય ત્યારે કેટલા લોકો ત્યાં હાજર હોય અને એક જાતનો એવો દેખાવ ઊભો કરવામાં આવે કે અમિત શાહ સૌથી વધારે પોપ્યુલર છે. અને ટાર્ગેટ તો અત્યારે એવો છે કે અમિત શાહ સૌથી વધારે માર્જિનથી જીતે.
જીતવાના તો છે જ. હવે વાત કરી હતી આપણે રૂપાલાની, તો રૂપાલાની સામે જે ક્ષત્રિયોનો દરબારોનો જે કંઈ સંમેલન થયું, એ સંમેલન એવું હતું કે એક રૂપાલાજીની સામેનો રોષ વ્યક્ત કરવા માટેનો દરબારોનો, રાજપૂતોનો એક એ પણ એક શક્તિ પ્રદર્શન જ હતું. પણ ત્યાં એક મજાની વાત એ હતી કે ત્યાં કોઈ નેતા નહોતા, કોણે બોલાવ્યું અથવા કોણ લેક્ચર કરવાનું છે ને એને સાંભળવા જઈએ, બધા પોતપોતાની રીતે સ્વયંભૂ રીતે આવ્યા. અને આંકડો તો કોઈ બે લાખ કે છે, કોઈ ચાર લાખ કે છે, પણ જે થઈ બહુ મોટી મેદની ભેગી થઈ હતી. અને મને તો ખબર પડી કે છેક સુરતથી બસ કરીને લોકો રાજકોટ સુધી પહોંચ્યા હતા. અને આખો રોડ, આખો એમનો પ્રોગ્રામ જે નક્કી કર્યો તો સાડા આઠ વાગે એમને પૂરો કર્યો, નવ વાગ્યા સુધીની એમને પરમિશન મળી હતી અને ક્યાંય કાંકરી ચાળો ના થયો. રાજકોટ સિવાય બીજે ઘણે બધે આવી જાતની સભાઓ થઈને ક્યાંય કાંકરી ચાળો ના થયો, એટલે આ એક જાતનો સ્વયંભૂ હતો. જ્યારે અત્યારે રાજકીય પાર્ટીઓના રોડ શો જે થઈ રહ્યા છે એ સ્વયંભૂ નથી હોતા. ત્યાં આગળ મેં મેં અગાઉ કહ્યું અને મારો જાત અનુભવ છે કે આમાં એવા ટાર્ગેટ આપવામાં આવે છે કે તમારા વિસ્તારમાંથી આટલા લોકોને લઈને તમારે આવવાના છે અને બહુ ભારે ભીડ ભેગી થઈ એવો દેખાવ કરવાનો હોય છે. એટલે આ જાતના રોડ શો છે એ સ્વયંભૂ નથી હોતા. ઓફકોર્સ એ એ પ્રી ડિસાઇડેડ બી હોય છે કે અમે તો વોટ આને જ આપવાના જ છીએ, પણ એ રોડ શોમાં લાવવામાં આવે છે એમને અને આ રીતે જે ભીડ ભેગી કરવામાં આવે છે. એટલે મારું કહેવાનું એ છે કે એ રોડ શોમાં જે ભીડ ભેગી થાય છે એ બધાનો વોટ શેર, હું ટોટલ વોટ શેરની વાત નથી કરતો, દાખલા તરીકે રાહુલજીનો આદિવાસી વિસ્તારમાં જે એમની યાત્રા થઈ, ન્યાય યાત્રા, ભારત જોડો યાત્રા, એ આદિ વિસ્તારમાં, એ આદિવાસી વિસ્તારમાં એમના આ યાત્રાને કારણે ખૂબ લોકો ભેગા થયા, પણ પછી એ બધા જ કઈ બાજુ વોટ આપશે એ હવે નક્કી થશે. એટલે એની અસર એના વોટિંગ ઉપર પડે એવું મારું માનવું નથી. જ્યારે આ ભારતીય જનતા પાર્ટી તરફથી જે અત્યારે રોડ શો થઈ રહ્યા છે એવા કોંગ્રેસને તો અત્યારે કોઈ હેસિયત નથી એવા કોઈ રોડ શો કરે.
જી,
હજુ તો આજે ભાઈ પરેશ ધાનાણી ફોર્મ ભરી આવ્યા અને ત્યારે જે કંઈ હતા એ બધા ભેગા કર્યા હશે. ત્યાં તો સમાચાર આવ્યા કે કોંગ્રેસમાં ભાગલા પડ્યા છે ને ડોક્ટર હેમાંગ વસાવડાને ત્યાં અત્યારે એક બેઠક મળી છે અસંતોષી કોંગ્રેસીઓની.
ઓકે.
એટલે તમે જો કોંગ્રેસની કોઈ હેસિયત નથી આવી રીતે આવી જાતના મોટા ટોળાઓ ભેગા કરવાની, અને એ હવે પરિણામ આવે ત્યારે ખબર પડશે.
ભાર્ગવભાઈ, એક છેલ્લો પ્રશ્ન, થોડું ટૂંકમાં મને કહેજો પ્લીઝ. ભાર્ગવભાઈ, જ્યારે આ રોડ શો થતો હોય છે તો ત્યારે તમામ જે રાજકીય નેતાઓ, હું કોંગ્રેસની પણ વાત કરું, ભાજપની પણ વાત કરું, અન્ય નેતાઓની પણ વાત કરું, દર વખતે મંદિર જતા હોય છે કે ક્યાંક ભાવનાત્મક મુદ્દાઓ પણ તેમાં ઇન્ક્લુડ થતા હોય છે, ધાર્મિક મુદ્દાઓ. એટલે કે જ્યારે જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માં આવી હતી ત્યારે દાહોદના મંદિરમાં પણ ગયા હતા, ઇવન છોટાઉદેપુરના મંદિરમાં પણ રાહુલ ગાંધી ગયા હતા તે સમયે પણ. એટલે અન્ય કોઈ પણ સ્ટેટમાં ગયા હતા તો ત્યારે તેઓ મંદિરમાં જતા હોય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ એ સેમ સિચ્યુએશન. અને હું આ જ વસ્તુ હું જો વિધાનસભાની જોડે જો થોડીક જોઈન્ટ કરું તો છેલ્લી ઓગણસાઠ બેઠકો માટે જ્યારે વડાપ્રધાન આવ્યા હતા તો ત્યારે તેઓ અમદાવાદના એમ કહેવાય ને કે કુળદેવી ભદ્રકાળી મંદિર પણ તેઓ ગયા હતા. તો ચોક્કસ અત્યારે બંને જે ભેગું કરતા હોય છે તેનાથી પણ ક્યાંક એમ કહી શકાય કે ના પ્રજાને અત્યારે ખેંચવા માટેનો તમામ પ્રકારનો પ્રયત્ન થતો હોય તે મતદાઓને મતદાતાઓને આકર્ષિત કરવા માટેનો. થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
યજ્ઞ, એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જ્ઞાતિને ધ્યાનમાં રાખીને ઉમેદવારની પસંદગી કરવામાં આવે છે, એ તો દરેકને ખબર છે. હવે જ્ઞાતિની ઉપર જ્ઞાતિની છતરીઓ ભેગી કરી, હવે એની ઉપર સૌથી મોટી છત્રી કઈ છે? તો ધર્મની છત્રી છે. તો ધર્મની છત્રીનો જયારે તમે ઉપયોગ કરો તો એનાથી મોટો ફાયદો થાય. જેમ કે કોઈ, હું સંપ્રદાયનું નામ નહીં દઉં, પણ બહુ જ ફોલોઅર્સ હોય એવા સંપ્રદાયના સાધુઓને તમે જઈને પગે લાગો એટલે સ્વાભાવિક છે કે સંપ્રદાયના ફોલોઅર્સ તમારી તરફ આવે, બીજા સંપ્રદાયના આવે. એટલે સૌથી મોટી છત્રી એ ધર્મની છત્રી છે. નાની નાની છત્રીઓ એ આવરી લે છે. એટલે એના કારણે તમે કહ્યું એ મંદિર વાળો જે મુદ્દો છે ને એ ચાલે છે. આ પેલા ઇફતાર પાર્ટીઝની અંદર કોંગ્રેસ જતું હતું, કોંગ્રેસે હવે સોફ્ટ હિન્દુત્વ તરફ ગયું છે, એટલે એમને થોડું પરિણામમાં ફરક પડી રહ્યો છે એવું એમને લાગી રહ્યું છે. એટલે આ બધા ગણિતો બહુ જ વ્યવસ્થિત રીતે ગોઠવાતા હોય છે અને એનું પ્લાનિંગ પહેલેથી થતું હોય છે. એટલે જે મોટી છત્રી ખોલવાની આવે ને એ છેલ્લા દિવસોમાં ખોલવામાં આવે.
રાજકારણમાં હવે રોડ શો અને યાત્રાઓનું આગામી સમયમાં હવે કેવી રીતનું પ્રભુત્વ વધશે અને તેનો ઉપયોગ અત્યારે આવતો જ્યારે મતદાતાઓને આકર્ષિત કરવાની બાબત હોય તે હવે કેવી રીતે કરવામાં આવશે, આગામી સમયમાં કઈ નવી રણનીતિ અપનાવવામાં આવશે તો તો આવનારો સમય જ બતાવશે. ભાર્ગવભાઈ, યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે, નવી ચર્ચા સાથે. મને આપશો રજા. નમસ્કાર.